Jay Shree Krishna મિત્રો, હું આજે પોઝિટિવ વર્તન વિશે તમને એક સ્ટોરી કહેવા માગું છું, જે ધ્યાનથી સાંભળજો. એક ચાર વર્ષનો છોકરો તેની છ વર્ષની બેન સાથે માર્કેટમાં ગયો. અચાનક છોકરાએ જોયું કે તેની બહેન પાછળ રહી ગઈ. તે ઊભો રહ્યો અને પાછળ જોયું. તેની બહેન રમકડાની શોપ પાસે ઊભી હતી અને કંઈક ખૂબ જ ધ્યાનથી જોતી હતી. છોકરો ત્યાં ગયો અને પૂછ્યું, તારે કંઈ જોઈએ છે? તેની બહેને ઢીંગલી સામે આંગળી બતાવી. છોકરાએ તેનો હાથ પકડ્યો અને મોટા ભાઈની જેમ તેને ઢીંગલી અપાવી. બહેન ખૂબ જ ખુશ થઈ ગઈ. શોપવાળા ભાઈ બધું જોતા હતા. એ આ જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. છોકરો શોપ કાઉન્ટર પાસે આવ્યો અને પૂછ્યું, સર, આ ઢીંગલીની કિંમત કેટલી છે? દુકાનદાર સારો માણસ હતો. તેણે જિંદગીમાં ઘણું અનુભવ્યું છે. તેણે છોકરાને ખૂબ જ પ્રેમથી અને લાગણીથી પૂછ્યું, તું શું આપીશ? છોકરાએ નદી કિનારેથી લાવેલા બધા છીપલા પોકેટમાંથી કાઢીને દુકાનદારને આપ્યા. તેણે એ લઈ લીધા અને પૈસા ગણતા હોય એમ ગણવા લાગ્યો. પછી તેણે છોકરાની સામે જોયું. છોકરાએ ચિંતિત થઈને પૂછ્યું, આમાં કંઈ ઓછા છે? દુકાનદાર કહે, ના ના, આ તો કિંમત કરતાં પણ વધારે છે. તેથી વધારાના તને પાછા આપીશ. અને એણે ચાર જ રાખ્યા અને બાકીના પાછા આપ્યા. છોકરાએ ખુશ થઈને બાકીના છીપલા પોકેટમાં મૂકી દીધા અને તેની બહેન સાથે ગયો. દુકાનનો નોકર આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે શેઠને પૂછ્યું, સર, તમે આટલી મોંઘી ઢીંગલી માત્ર ચાર છીપલામાં આપી દીધી? દુકાનદાર સ્માઇલ આપતા કહ્યું, આપણા માટે એ માત્ર સામાન્ય છીપલા છે, પરંતુ છોકરા માટે ખૂબ જ કિંમતી છે. આ ઉંમરમાં પૈસા શું છે તે સમજી નહીં શકે, પરંતુ તે જ્યારે મોટો થશે ત્યારે તે ચોક્કસપણે સમજશે અને ત્યારે એ યાદ રાખશે કે તેણે પૈસાના બદલે છીપલાની ઢીંગલી ખરીદી હતી. તે મને યાદ કરશે અને વિચારશે, આ દુનિયા સારા માણસોથી ભરેલી છે. તેથી તેનામાં પોઝિટિવ વિચાર વિકસશે. તેથી હંમેશા પોઝિટિવ રહો અને પોઝિટિવ વર્તન કરશે. Jay Shree Krishna. વીડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.